India nine News, Mirror of Truth.
નમસ્કાર દર્શક મિત્રો, આપનું ઇન્ડિયા નાઇન ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. આજે હું આવ્યો છું શારદાબેને. એક પત્નીના કારણે એક છોકરાના બાપે જીવ ગુમાવવાની કોશિશ કરી છે. એમની સાથે આપણે વાત કરીશું કે શું સમગ્ર મામલે ઘટના હતી. તમારું શું નામ છે?
પરમાર રાજેશ.
તમારી સાથે આ શું ઘટના ઘટી હતી?
મારા લગ્નના છ વર્ષ થવા આવ્યા. છ વર્ષ પછી મારી વાઈફે મને પ્રેમમાં ફસાઈને મારા જોડે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી એને છ મહિના બાર બાર મહિના સુધી મારા ઘરે રહી સારી રીતે. બાર મહિના પછી એને લફડા ચાલુ કરી દીધા. બીજા જેને ને તેને લઈને ફરતી હતી, એ બહાર હર ફર કરતી હતી. એના મા બાપને બધી જાણ હોવા છતાંય મને કોઈ જાણ કરતું નહોતું. પછી એને બાર મહિના પછી, લગ્નના બાર મહિના પછી એને મારા ઘરે મોકલી એના મા બાપે. મા બાપે મોકલ્યા પછી મારી વાઈફ પાછી બે ત્રણ મહિના મારા ઘરે રહી, પછી રિસાઈને જતી રહી એના મમ્મી પપ્પાના ઘરે. એના મમ્મી પપ્પાના ઘરેથી પછી બે હજાર ત્રેવીસ એના એન્ડિંગમાં આવી, ત્રેવીસમાં ત્રેવીસમાં આવી ત્રીજા ચોથા મહિનામાં. અને પછી એને પ્રેગ્નન્સીપ રહી ગઈ. પ્રેગ્નન્સીપ રહ્યા પછી એના એના છોક મારા ડિલિવરી થઈ, મારા વાઈફને ડિલિવરી થઈ એના પછી જોબ લાગી. જોબ લાગ્યા પછી અમારે બાબો થયો. બાબો આવ્યા પછી બાબોને એને દસથી પંદર દિવસ દૂધ પીવડાવ્યું, પછી એને દૂધ પીવડાવવાનું બંધ કરી દીધું. પછી બે મહિના પછી નોકરી લાગી. નોકરી લાગ્યા પછી એને લફડા કરવાનું ચાલુ કર્યું બહાર. એક બ્રાહ્મણ નિશાંત દવે નામનો છોકરો હતો, એને એને એક વર્ષ સુધી અફેર ચલાવ્યું. એક વર્ષ સુધી અફેર ચાલ્યું એનું. પછી અગિયારમા મહિનાની અગિયાર તારીખે મારા ઘરે હતી. ત્યાંથી હોસ્પિટલ હું હોસ્પિટલ જઉં છું, હોસ્પિટલ ગઈ નહીં, હોસ્પિટલથી બારોબાર એ છોકરાના ઘરે જતી રહી. તો મારા ઘરે અઢી વાગે આવી. મેં એને પૂછ્યું તું ક્યાં ગઈ હતી? તો કે હું હોસ્પિટલ. હું હોસ્પિટલ હતી નહીં. તો મેં એને પૂછ્યું કે તું શું કરવા ગઈ હતી? તેને એના મા બાપને ફોન કર્યો. એનો ભાઈ મારા ઘરે આવ્યો. એના ભાઈએ મારા ઉપર આવીને હાથ ચાલાકી કરી મને માર્યો. મને માર્યા પછી એને એની બેનને લઈને જતો રહ્યો. અને બાર તારીખે એના મા બાપના ઘરે રહી. તેર તારીખે એના મા બાપે, એના ભાઈએ બધાએ જોડે રહીને એને ભગાડી દીધી. ભગાડ્યા પછી એના મા બાપે મને એના ઘરે બોલાવ્યો અને પછી ત્યાં એફઆઈઆર દર્જ કરાવડાવી દરોડામાં. એના પપ્પાએ એફઆઈઆર દર્જ કરાવડાવી. અને હવે બે મહિના પછી એમની છોકરી નવ મહિના નવ દિવસ પછી એમના ઘરે આવી મારી સાસરીમાં. પછી મારા સસરા અને સાસુ એવું કહેતા હતા, અમે મારી છોકરીને સમજાવી ફોલાઈને મોકલી દઈશું. અને હવે મારી સાસુ, સસરા, મારો સાળો અને મારી વાઈફ મને ધમકી આપે છે કે તમે છૂટાછેડા આપી દો, કાં તો અમે તમને મારી નાખીશું, કાં તો તમારા પર પોલીસ કેસ કરીશું કે. તો મારો અગિયાર મહિના એક વર્ષનો છોકરો છે, એ મૂકીને જતી રહી, તો હવે હું કયા ભરોસે એને છોકરો આપું? અને આવી અવારનવાર મને ધમકી આપતા રહેશે. અને જે નિશાન દવે લઈને જતો રહ્યો હતો એ હમણાં બે ચાર દિવસ પહેલાં મારા ઘરે આવ્યો અને મને એવી ધમકી આપીને ગયો છે કે તું આને છૂટાછેડા આપી દે, નહીં તો તને મારી નાખીશ કે. અને આ મારી વાઈફે અવારનવાર આવા પાંચથી છ લફડા કર્યા છે લગ્ન પછી, તો બી મેં એને જતું કર્યું છે કે કાલે સુધરી જશે, કાલે સુધરી જશે, પણ આ સુધરવાનું નામ લેતી નથી. અને નહીં નહીં તો મારા જોડે છથી સાત લાખ રૂપિયા એને વપરાવડાયા અને પાંચ છ લાખ રૂપિયાનું લોનો લેવડાવી. લોનો લઈ લઈને મને કહે છે મારા ઘરમાં આ જરૂર છે, તે જરૂર છે, એમ કરીને પૈસા લઈ લઈને એને ક્યાં વાપર્યા એ મને ખબર નથી. અને મારા જોડે બહુ અત્યાચાર કર્યો છે. રોજ મને ટોર્ચર કરતી હતી એ, એના મા બાપને મને બહુ ટોર્ચર કરતા હતા, એટલે છેલ્લે મારે આ પગલું ભરવું પડ્યું. અને હજુ હું તો જીવવા માગતો જ નથી, મારે મરવું મરી જ જવાનું છે. આ મારું લાસ્ટ નિવેદન આ છે કે મને આનો ન્યાય નહીં મળે તો હું આ અઠવાડિયાના અંદર કંઈ હા ના કરી ચૂકીશ. અમારા લવ વિથ એરેન્જ મેરેજ હતા. મેં છોકરીને જોઈ, એ છોકરીના ઘરે જઈને એના મા બાપને વાત કરી તો એના મા બાપ એગ્રી થઈ ગયા હતા. એના મા બાપ મારા ઘર મારું ઘર જોવા આવ્યા અને એના મા બાપે બધું નક્કી કર્યું હતું. બંનેના સંમતિથી અમારા લગ્ન થયા હતા. બે હજાર એકવીસમાં ધૂમધામથી અમે લગ્ન કર્યા હતા.
જો એક છોકરાના પપ્પા જે કે આ પગલું ભર્યું છે, એમના પગલામાં જે અવસ્થામાં છે અત્યારે, બરાબર, એ અવસ્થામાં એમને કંઈ થઈ જાય તો છોકરાનું કોણ? એ છોકરો તો ઓલરેડી મા વગરનો થઈ ગયો છે. હવે એની એ આ પરિસ્થિતિ આવી ગઈ કે એ બાપ ગુમાવવાના ફિરાકમાં બી છે. એમના ભાઈ સાથે વાત કરીશું કે આ મામલે એમને વધારે માહિતી લઈશું એમની જોડે કે શું બનાવ બન્યો હતો અને કેવી રીતે એમને હોસ્પિટલમાં લેવા લાવવામાં આવ્યા હતા.
એ સવારે પીધું હતું ફિનાઇલ, એટલે એના પછી ખબર પડી, પછી દવાખાને લઈને આવ્યા.
કેટલા વાગે અમને ફિનાઇલ પીધું હતું ને આપ હોસ્પિટલ કેટલા વાગે લઈને આવ્યા હતા?
હોસ્પિટલ તો લગભગ સાત વાગે જેવા લાયા છે, સાત વાગે.
અને પોલીસને જાણ કરી આપે?
હા, પોલીસને પછી જાણ કરી હતી. કેસ થયો એટલે પોલીસ આવી હતી. કેસ થયો એટલે પોલીસ આવી હતી.
પોલીસે તમને શું કીધું?
પોલીસે તો એમનું નિવેદન જે લખવાનું હતું એ લખીને ગયા એ, પછી આગળ ખબર નહીં હવે શું કરે.
અને એ જે છોકરી ગઈ એ છોકરીનો તમને ક્યારે ખબર પડી કે છોકરી તમારા ઘરેથી જતી રહી છે?
છોકરી તો એને મમ્મી પપ્પાને ત્યાં ગઈ એના પછી ખબર પડી હતી એક બે દિવસની અંદર, પછી ખબર પછી ખબર પડી હતી એક બે દિવસની અંદર કે બીજા છોકરા અંગાત લઈને જતી રહી.